ઘટના કે જે શનિવારે ઘટી. આ ઘટનામાં બાળકો સહિત તેત્રીસથી પણ વધુના મોત થયાના અહેવાલ છે અને મૃતાંક હજુ પણ વધવાની આશંકાઓ છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રવિવારે સવારે ઘટના સ્થળની મુલાકાત લીધી, ત્યારબાદ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા લોકોની પણ તેમણે ખબર પૂછી.
શનિવારે બપોરે Rajkot ના ટીઆરપી ગેમ ઝોનમાં વેલ્ડિંગ કરતી વખતે તરખા ઉડતા આગ લાગી હતી અને આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટનાની ગંભીરતા જોઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તાકીદે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તેમણે કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા હતા. જ્યારે વડાપ્રધાન NarendraModi એ પણ ટ્વીટ કરીને શોક વ્યક્ત કર્યો હતો. જ્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે રવિવારે સવારે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી, ત્યારબાદ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા લોકોની પણ ખબર પૂછી હતી. મુખ્યમંત્રી સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી ઘટના સ્થળે હાજર હતા. તે દરમિયાન એર એમ્બ્યુલન્સ દ્વારા મૃતકોની ઓળખ કરવા હેતુ ડીએનએ ગાંધીનગર મોકલવામાં આવ્યા હતા. સવારે ચાર ત્રીસ કલાકે એર એમ્બ્યુલન્સ મારફતે ડીએનએ ગાંધીનગર મોકલવામાં આવ્યા હતા. પચીસ ડીએનએ સેમ્પલ ગાંધીનગર મોકલ્યા છે, જેનો અડતાલીસ કલાક બાદ રિપોર્ટ આવશે. બીજી બાજુ એમ્સ હોસ્પિટલમાં સોળ મૃતદેહ કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યા હતા, તો અગિયાર મૃતદેહો સિવિલ હોસ્પિટલમાં સ્ટોરેજ કરવામાં આવ્યા છે. પ્રાથમિક માહિતી અનુસાર જનરેટર ચલાવવા માટે ગેમ ઝોનમાં અંદાજે બે હજાર લીટર ડીઝલ રાખવામાં આવ્યું હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે. ગો કાર રેસિંગ માટે લગભગ પંદરસો લીટર પેટ્રોલનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. આ જ્વલનશીલ પદાર્થોમાં આગ લાગી હતી, જેના કારણે અકસ્માત ભયાનક થયો હતો. થોડી વારમાં આખો ગેમ ઝોન આગની લપેટમાં આવી ગયો હતો. આ કેસની તપાસ માટે સિનિયર આઈપીએસ અધિકારી સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં એસઆઈટીની રચના કરવામાં આવી હતી. આગ કેવી રીતે લાગી તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. પ્રાથમિક તપાસમાં આગ લાગવાનું કારણ ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટ હોવાનું કહેવાય છે. Rajkot કલેક્ટર પ્રભવ જોશીએ મીડિયાને જણાવ્યું હતું કે ગેમ ઝોનમાં વીજળીનું ભારણ વધુ છે. ગરમીના કારણે વીજ વાયરિંગ લોડને હેન્ડલ કરી શક્યું ન હતું, જેના કારણે શોર્ટ સર્કિટ અને આગ લાગી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ટીઆરપી ગેમ ઝોન સૌરાષ્ટ્રનો સૌથી મોટો ગેમ ઝોન હતો. અહીં ઘણી રમતો હતી જે આસપાસના ગેમ ઝોન કરતાં મોટી હતી. એક જગ્યાએ વીસથી વધુ એડવેન્ચર ગેમ્સ હાજર રહી હતી. માહિતી અનુસાર ટીઆરપી ગેમ ઝોનની શરૂઆત વર્ષ બે હજાર વીસમાં કરવામાં આવી હતી. તે બે એકર જમીનમાં બનાવવામાં આવ્યું હતું.
ગેમ ઝોન મોટા ટીન શેડ હેઠળ બનાવવામાં આવ્યો હતો. ગરમીથી બચવા માટે તેમાં મોટા એર કન્ડિશનર લગાવવામાં આવ્યા હતા. તો અકસ્માતમાં ટીન શેડનો એક ભાગ પણ ધરાશાયી થયો હતો. Bureau report, Nirman news, Rajkot. Coat coat.
ત્યારે Rajkot માં શનિવારે સર્જાયેલા ગુજારા ગેમ ઝોન કાંડનો મામલો હવે આગળ પણ વધી રહ્યો છે અને ખૂબ જ દુઃખદ ઘટના પણ સામે આવી. આટલી જિંદગીઓ કે જે હોમાઈ ગઈ તેના દ્રશ્યો અમે આપને સતત બતાવી રહ્યા છીએ. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા વિપુલ પરમાર Rajkot થી જોડાઈ ગયા છે. વિપુલ, ગયા ગઈકાલે જે પ્રકારની ઘટના બની, અત્યાર સુધી ઘણી બધી બાબતો સામે આવી છે, અત્યારે શું અપડેટ?
જી હા, જો વાત કરવામાં આવે તો જે Rajkot માટે ગઈકાલનો દિવસ છે તે કાળો દિવસ સાબિત થયો છે, કારણ કે જે સંચાલકો છે વધુ પૈસા મેળવવા માટેની લાલચમાં છે તે અઠ્યાવીસ લોકોના છે તે મોતનો છે તે શિકાર કર્યો હોય તેવું લાગી રહ્યું છે. આ માત્ર દુર્ઘટના નહીં કહીએ, કારણ કે આ દુર્ઘટના નથી પરંતુ આ હત્યાકાંડ જ સર્જાયો છે. કારણ કે જે ઓફર રાખવામાં આવી હતી ચારસો ની જગ્યાએ નવ્વાણું રૂપિયામાં છે તે ગેમ્સ રમાડવાની જે ઓફર રાખવામાં આવી છે, જ્યારે બીજી તરફ છે તે એ જે ગેમિંગ ઝોન છે તેનું વેલ્ડિંગ કામની કામગીરી પણ છે તે હાથ ધરવામાં આવી હતી અને જે બ્લાસ્ટ થવાના કારણે છે તે અઠ્યાવીસ લોકો છે તે મોતને ભેટ્યા હતા. પરંતુ જે સમગ્ર બાબતે છે તે ઉચ્ચ અધિકારીઓ હોય કે પછી સત્તાધીશો હોય તે નિવેદનો આપી રહ્યા છે, પરંતુ હાલ છે તે સિવિલ હોસ્પિટલ ખાતે હૈયાફાટ રુદનના જ દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે જે મૃતદેહ છે તેને ડીએનએ કર્યા બાદ જ તે પરિવારને સોંપવામાં આવશે એવું છે તે નિવેદન આપવામાં આવ્યું છે. તેને લઈને છે તે પરિવારજનો છે તે પણ છે તે ચિંતિત છે, કારણ કે તેમને પોતાના સ્વજનો છે કે પોતાના ફૂલ જેવા દીકરા છે તેને મેળવવા માટે છે તે ડીએનએ ગઈકાલ રાત્રે જ લેવામાં આવ્યા હતા, પરંતુ હજી સુધી તેમને મૃતદેહ મળ્યા નથી. જેથી કરી અને જે પરિવારજનો છે તે પણ ભાંગી તૂટ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. માતાઓ છે રુદન કરી રહી છે, પિતાઓના આંખોના આંખમાંના આંસુ છે તે સુકાતા નથી, પરંતુ સત્તાધીશો છે તે માત્ર ને માત્ર છે તે પૈસા આપીને જે આ સમગ્ર કાંડ સર્જાય છે તેના ઉપર મલમ લગાવી રહ્યા છે. સમગ્ર મામલે છે તે હાલ બેઠક ચાલી રહી છે. આઈજી સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે તે મહાનગરપાલિકા પાસે જે ખુલાસાઓ માગી રહ્યા છે કે એનઓસી ન હોવા હો જેના કારણે છે તે આ ટીઆરપી ગેમ ઝોન ની પરવાનગી કોને આપી તે બાબતે પણ છે તે તપાસ પણ કરવાની શરૂઆત કરી છે. પરંતુ જે કહી શકાય કે સરકાર સામે સરકાર જોવા મળી રહી છે, કારણ કે કોર્પોરેશન છે તે છે તે સીધું જવાબદાર બની રહ્યું છે. લોકો છે તે એક જ માંગણી કરી રહ્યા છે કે યોગ્ય ન્યાય મળે. આ જે યુવરાજસિંહ સોલંકી અને એ પ્રકાશ જૈન છે, આ બંને છે તે અઠ્યાવીસ લોકોના છે તે હત્યારાઓ છે હાલ સાબિત થઈ રહ્યા છે. કારણ કે જે ઓફર રાખી હતી જેમાં મિનિમમ છે તે સો થી એકસો વીસ જેટલા છે તે એ લોકો પ્રથમ ફસાયા હતા અને નીચે પચાસ થી વધારે લોકો છે તે એ જોવા મળ્યા હતા. પરંતુ જે કહી શકાય કે આ ઘટના બની છે તેમાં હાલ છે તે અઠ્યાવીસ લોકોનો મૃત્યુ આંક સામે આવી રહ્યો છે. ગઈકાલે પણ છે તે નિર્માણ ન્યૂઝની ટીમે એ છ વાગે છે તે સત્તાધીશોને રમેશ ટીલાળાને પૂછ્યું હતું ત્યારે તેને બે મૃત્યુઆંક દર્શાવ્યા હતા, પરંતુ ત્યારે નિર્માણ ન્યૂઝની ટીમે પચીસ મૃત્યુઆંક દર્શાવ્યા હતા, જે પચીસ ને પણ છે તે હાલ વટાવી ચુક્યા છે. અને કહી શકાય કે સત્તાધીશો છે તે માત્ર ને માત્ર પૈસાનો છે તે પરિવારજનોને મલમ લગાવી રહ્યા છે. સંચાલકો શા માટે એ કાર્યવાહી સંચાલકો સામે કરવામાં નથી આવી, માત્ર ને માત્ર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. એ એફઆઈઆર પણ છે તે પોલીસ પ્રશાસને છે તેમને દાખલ કરી છે, એટલે કે કોર્પોરેશન સીધું જ તે પોતાની જવાબદારીમાંથી છૂટી રહ્યું છે. બીજી તરફ છે તે કહી શકાય કે સિવિલ હોસ્પિટલને બેરીગેટ મારી અને જે કિલ્લાની જેમ છે તે ખડકી દેવામાં આવ્યું છે. જે પરિવારજનોનો રોષ પણ જોવા મળી રહ્યો છે, રુદન જોવા મળી રહ્યા છે, જેથી કરી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Rajkot ની સિવિલ હોસ્પિટલ હાલ એક કિલ્લો બની ગયું છે. પીએમ જે પીએમ રૂમ સુધી છે તે કોઈ પણ લોકોને, મીડિયા હોય કે પરિવારજન હોય, તેમને છે તે જવા ન દેવામાં આવવાનું ફરમાન આપવામાં આવ્યું છે. પચાસ મીટર સુધી છે તે બે બેરીગેટો મારવામાં આવ્યા છે અને કહી શકાય કે ત્યાં છે તે મિનિમમ છે તે ત્રીસ થી ચાલીસ પોલીસ કર્મીઓ છે તે તૈનાત કરવામાં આવ્યા છે. જે સિવિલ હોસ્પિટલનું કોવિડ સેન્ટર, કોવિડ બિલ્ડિંગ આવેલું છે, જ્યાં ડીએનએ લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યાં છે તે હાલ માત્ર ને માત્ર પરિવારજનો છે તે રડન અને જે રુદન કરી રહ્યા છે, માતાઓ છે તે રુદન કરી રહી છે, પોતાના બાળકને મેળવવા માટે, પોતાના બાળકનું મુખ જોવા માટે છે તે હાલ રુદન કરી રહ્યા છે. અને માત્ર ને માત્ર છે તે હાલ સત્તાધીશો છે તે એક જ તે આશ્વાસનોનો પોટલો છે તે લોકોને આપી રહ્યા છે. એટલે કે કહી શકાય કે માત્ર ને માત્ર સીટની રચના કરી છે, તપાસ શરૂ કરવામાં આવી છે, પોલીસ અટકાયત કરશે, એફઆઈઆર થશે, તેમના વિરુદ્ધ દાખલારૂપ કાર્યવાહી ક્યારે થશે તે પણ એક છે તે પરિવારજનો છે તે માગણી કરી રહ્યા છે. કારણ કે જે અનેકવાર આવી ઘટનાઓ સામે આવી છે, તક્ષશિલા હોય કે પછી વડોદરા હરણીકાંડ હોય કે પછી મોરબી ઝૂલતો પુલના દુર્ઘટના હોય, દરેકમાં છે તે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. પરંતુ જે આ માસૂમ લોકોના જીવના જે સોદાગરો છે તેમના વિરુદ્ધ ક્યારે કાર્યવાહી થશે, દાખલારૂપ કાર્યવાહી ક્યારે થશે તે જોવાનું રહ્યું. નિવેદનો આપવામાં તો આવી રહ્યા છે કે જામીન ન મળે તે માટેની છે તે પૂરતી કોશિશો કરવામાં આવશે, પરંતુ શું આ જામીન ન મળવાની કોશિશ એ માત્ર ને માત્ર ગઢ જીતા જેવી વાત છે? કારણ કે અઠ્યાવીસ લોકો જે મોતને ભેટ્યા છે તે લોકો શું એ આ લોકોને જામીન નહીં મળે તો તેમના પરિવારજનો સંતોષ માનશે તે પણ જે હાલ છે એ તે લાગી રહ્યું છે. કારણ કે સિવિલ હોસ્પિટલ ખાતે છે તે હાલ પરિવારજનો આક્રોશ અને જે કહી શકાય કે રુદનના દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે જે લોકોએ પોતાના સ્નેહીઓ ગુમાવ્યા હોય, પોતાના ફૂલ જેવા બાળકો ગુમાવ્યા હોય, તે છે તે હાલ રુદન કરી રહ્યા છે. જે યુવરાજસિંહ સોલંકી હોય કે પ્રકાશ જૈન હોય સહિતના છ લોકો વિરુદ્ધ છે તે હાલ એફઆઈઆર તો દાખલ કરવામાં આવી છે, પરંતુ ફાયરના જે સાધનો હોય કે પછી અન્ય સાધનો હોય તે છે ચકાસણી ન થઈ હતી. સાથે જ તે કોર્પોરેશનની સીધી જિમ્મેદારી હતી કે દરેક બાબતે તપાસ કરવી જોઈએ. જ્યારે જ્યારે આવી દુર્ઘટનાઓ ઘટે છે ત્યારે ત્યારે માત્ર દરેક જિલ્લાઓમાં, દરેક રાજ્યોમાં છે તે માત્ર ને માત્ર તપાસોના આદેશ અને જે ગેમ્સ ઝોન છે તે બંધ કરવાના આદેશો આપવામાં આવતા હોય છે, પરંતુ અન્ય થોડા દિવસ બાદ છે તે નવી એક દુર્ઘટનાઓ ઘટતી હોય છે. તો જે લોકો છે તે સામાન્ય લોકો છે તે મોતને ભેખી રહ્યા છે, પરંતુ કહી શકાય કે આવી ઘટનાઓ ક્યારે લગામ લાગશે? કારણ કે જે લોકો છે તે પોતાના સત્તાધીશોને ચૂંટતા હોય છે, પરંતુ આ જ સત્તાધીશો છે તે કકના કક જે આવા લોકોને છોડવા માટે અથવા તો જે આ લોકોને યોગ્ય કાર્યવાહી ન કરવા માટે પણ છે તે લાગી રહ્યું છે. સાથે જ તે આ યુવરાજસિંહ સોલંકી અને પ્રકાશ જૈન સહિતના તેના મળતિયાઓને છે તે કડકમાં કડક કાર્યવાહી થાય તેવું પરિવારજનો છે તે માત્ર ને માત્ર સરકાર પાસે તે અપેક્ષા લગાવી રહ્યા છે. તેઓને પૈસા નહીં પરંતુ તેમના બાળકો પરત જોઈએ છે, પૈસાથી તો બાળકો પરત નહીં આવે તેવું પણ છે તે હાલ પરિવારજનો છે તે પણ કહી રહ્યા છે. જી,
બાળકો પરત જોઈએ છે, કારણ કે આ જે મલમ છે રૂપિયાનો એ કોઈ ઘાવને રૂજી નહીં શકે. અને સાથે જ અત્યારે એ પણ બાબત સામે આવી છે કે ગેમ ઝોનના માલિકો છે એ મોતનું ફોર્મ પણ ભરાવતા, કારણ કે અંદર જાઓ ત્યારે સહી કરવામાં આવતી કે જે પણ થાય એની જવાબદારી તમારી રહેશે, તો અહીંયા પણ એવું ફોર્મ ભરાવવામાં આવતું હતું.
સૌપ્રથમ ટીઆરપી ગેમિંગ ઝોન છે ત્યાં વીસ થી વધારે રાઇડ્સો ચાલતી હતી, જે દરેક રાઇડ્સ માટે છે તે તેમના કોન્ટેક્ટ નંબર, જે તારીખ પર આ જે રાઇડ્સ રમવામાં આવતી હોય તે તારીખ અને જે દરેક લોકોની છે તે તે સહી લેવામાં આવતી હતી. બીજી તરફ આપને જણાવી દઉં કે જે ટીઆરપી ગેમ ઝોનનું જે ફોર્મ હતું, આ મોતનું ફોર્મ છે તે ઇંગ્લિશમાં લખવામાં આવતું હતું, જેથી કરીને તે સિત્તેર થી એંસી જે ટકા પબ્લિક છે, લોકો છે, તેમને આ ફોર્મ વિશે પણ યોગ્ય માહિતી ન હોય, ફોર્મ પડવાની પણ છે તે તસદી ન લેતા હોય, માત્ર ને માત્ર છે તે તેઓ પોતાનું નામ લખીને સહી કરી દેતા હોય, પરંતુ જે ત્યાંના સત્તાધીશો છે અથવા તો ત્યાંના સંચાલકો છે તે આ ફોર્મમાં શું લખ્યું છે તે બાબતે પણ છે તે જનતાને માહિતી ન આપતા હતા. માત્ર ને માત્ર પૈસા કમાવા માટે છે તે એ માત્ર આ કારસ્તાન ચાલતું હતું. અને જે કહી શકાય કે ફોર્મ ઉપર સહી કર્યા બાદ છે તે ગેમ્સ રમાડવામાં આવતી હતી અને જે જે ફોર્મમાં જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ રાઇડ્સમાં છે તે કોઈ પણ પ્રકારની ઈજા પહોંચે તો જવાબદાર તે વ્યક્તિ પોતે જ રહેશે. કોઈ પણ પ્રકારની દુર્ઘટના બનશે તો તે પોતે જવાબદાર વ્યક્તિ રહેશે. તો આ એક ફોર્મ માત્ર છે લોકોએ સહી કરી છે, એ ફોર્મ છે તે લોકો જ પોતે જવાબદાર રહેશે શું, તે પણ પ્રશ્ન ઉઠી રહ્યા છે. કારણ કે જે દ્રશ્યોમાં સ્પષ્ટપણે દર્શાઈ રહ્યું છે કે આ ટીઆરપી ગેમ ઝોન છે માત્ર પતરાના શેડ ઉપર છે તે ખડકી દેવામાં આવ્યું છે. આ પતરાના શેડ ઉપર જે આ ટીઆરપી ગેમ ઝોન બનાવવામાં આવ્યું છે તે પણ છે તે યોગ્ય નથી, કારણ કે આ તો આગ લાગી અથવા જો વાવાઝોડું આવીને પતરા જો ઉડ્યા હોત તો તેનું જિમ્મેદાર કોણ રહે? કારણ કે જે મોટી મોટી બિલ્ડિંગો બનાવવામાં આવતી હોય છે, જે આ ટીઆરપી ગેમ ઝોન બનાવવામાં આવ્યું છે માત્ર ને માત્ર પતરાનો શેડ બનાવવામાં આવ્યો છે. અને જે કહી શકાય કે આ મોતના સોદાગરો છે તેઓ દ્વારા છે તે વધુ લાલચ મેળવવા માટે છે તે ઓફર રાખવામાં આવી હતી. ફોર્મ ભરાવ્યા બાદ છે તે મોતનું ફોર્મ સાબિત લોકો માટે થયું છે. હાલ છે તે એક સમાચાર એ પણ પ્રાપ્ત થઈ રહ્યા છે કે થોડી ક્ષણોમાં છે તે રાજકોટના પોલીસ કમિશનર છે તે પ્રેસ કોન્ફરન્સ કરીને સમગ્ર મામલે કાલ સાંજ સુધી આજ સુધીનો સમગ્ર રિપોર્ટ છે તે પણ દર્શાવશે. એટલે કે કહી શકાય કે એ
જી જી વિપુલ, આભાર સમગ્ર માહિતી માટે. તો એ જ બાબત સામે આવી રહી છે, ફોર્મ ભરાવી દેવામાં આવતા હતા એટલે એક જ વાત છે, પૈસા તમારા, જવાબદારી તમારી, કંઈક થાય તો તમે જવાબદાર, અમે કશા માટે જવાબદાર નહીં, અમે બસ પૈસા લઈશું, કોઈ સેફટી આપીશું નહીં. એ જ પ્રકારની બાબત આ ગેમ ઝોનના લાલચુ માલિકોની સામે આવી, એ જ પ્રકારની માનસિકતા તેમની સામે આવી, કોઈ પ્રકારની સેફટી હતી નહીં. જેવું અમે આપને બતાવી રહ્યા છીએ કે પતરાના ગેટ બનાવવામાં આવ્યા હતા, પતરામાંથી ડોમ તૈયાર કરવામાં આવ્યો હતો, આ તો આગ લાગી, અન્ય કોઈ ઘટના બની હોત તો પણ જવાબદાર કોણ હોત તે એક સવાલ છે. તો Rajkot માં શનિવારે સર્જાયેલા ગોઝારા ગેમ ઝોન કાંડનો મામલો Gujarat હાઈકોર્ટે પહોંચ્યો હતો અને